લુણીથી હમીરામોરા માર્ગની કામગીરી શરૂ કરાઈ. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચના અનુસાર રોડ રસ્તાની રિસર્ફેસિંગ અને સમારકામ તેમજ રોડ બનાવવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે, ત્યારે કચ્છમાં મુન્દ્રા તાલુકાના લુણીથી હમીરામોરા માર્ગનું માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ મુન્દ્રા કચ્છ દ્વારા નવીનીકરણ શરૂ કરવામાં આવ્યું છે. લુણીથી હમીરામોરા ગામોને જોડતો પાંચ પોઈન્ટ બે કિમી લાંબો લુણી હમીરમોરા માર્ગના નવીનીકરણ માટે ખેડૂતો અને ગ્રામજનો દ્વારા માંગણી કરવામાં આવી હતી. આ માર્ગ બાબતે માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ સરકારમાં રજૂઆત કરતા ગુજરાત સરકાર દ્વારા લુણી હમીરામોરા ગ્રામ્ય માર્ગના નવીનીકરણ માટે બસો દસ લાખ જેટલી રકમ મંજૂર કરવામાં આવી હતી. આ માર્ગનું નવીનીકરણ માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ મુન્દ્રાના નાયબ કાર્યપાલક ઇજનેર એમ એચ ખાનના માર્ગદર્શન તેમજ સેક્શન અધિકારી પાર્થભાઈ ભૂતની સીધી દેખરેખ હેઠળ કરવામાં આવી રહ્યું છે.